જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બનાવવામાં ખૂબ જ સરળ અને સ્વાદિષ્ટ ફરાળી દહીંવડા. દહીંવડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું દહીં બનાવશું. તેના માટે મેં અહીં બે કપ દહીં લીધું છે, તે આપણે મોટા બાઉલમાં નાખશું. હવે આપણે આમાં ટુ ટેબલ સ્પૂન ખાંડનો પાવડર નાખશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. દહીંવડા માટેનું સ્મૂથ દહીં બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. વડા બનાવવા માટે મેં એક મોટું બાઉલ લીધું છે. હવે આપણે એમાં એક કપ બાફેલા બટેટા નાખશું. મેં એને બાફી અને સારી રીતે મેશ કરી લીધા છે. હવે આપણે આમાં એક કપ બાફેલો સાંબો નાખશું. મેં અડધો કપ સાંબામાં ડબલ પાણી નાખી અને તેની બે વિસલ કરી લીધી છે. હવે આપણે આમાં એક લીલું મરચું અને એક નાનો ટુકડો આદુનો ઝીણો સુધારીને નાખશું. વન ટીસ્પૂન મરીનો પાવડર નાખશું. સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાંથી નાના નાના ગોળા બનાવશું. બધા વડાને આપણે ગોળ શેપમાં બનાવી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરશું. વડા તેલમાં સારી રીતે સેટ થઈ ગયા છે, તો હવે આપણે એને હલકા હાથે સારી રીતે પલટાવી લેશું. આપણે વડાને લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરશું. વડા છે તે લાઇટ ગોલ્ડન થઈ ગયા છે અને સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું. આ રીતે જ બધા વડા ફ્રાય કરીને તૈયાર કરી લેશું. બધા વડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક બાઉલ લેશું. મેં આમાં એક ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે આમાં આપણા જે ફ્રાય કરેલા વડા છે તેને નાખી દઈશું. હવે આપણે આ વડાને એકથી બે મિનિટ માટે પાણીમાં સારી રીતે પલળવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણા વડા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે વડાને થોડું પ્રેસ કરી અને થોડું એક્સ્ટ્રા પાણી છે તે કાઢી લેશું અને તેને પ્લેટમાં રાખી દેશું. દહીંવડા માટે પરફેક્ટ વડા તૈયાર છે. હવે આપણે દહીંવડા સર્વ કરશું. હવે આપણે ફરાળી દહીંવડા સર્વ કરશું. સૌથી પહેલાં આપણે પ્લેટમાં વડા રાખશું.
હવે આપણે વડા ઉપર આપણું તૈયાર કરેલું દહીં છે તે નાખશું. ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી નાખશું. કોથમીરની ચટણી નાખશું. લાલ મરચું પાવડર નાખશું. હવે લાસ્ટમાં શેકેલા જીરાનો પાવડર, કે જેના વિના દહીંવડાનો સ્વાદ બિલકુલ અધૂરો છે, તે નાખશું. હવે આપણા ખૂબ જ ચટપટા ફરાળી દહીંવડા બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ એને એકવાર જરૂરથી ટ્રાય કરજો.